વડોદરાના નિઝામપુરા વિસ્તારમાં તસ્કરો ત્રાટક્યા. વડોદરાના નિઝામપુરા વિસ્તારમાં આવેલ જય પ્રકાશ નારાયણ સોસાયટીના મકાન નંબર તેરમાં તસ્કરો ત્રાટક્યા હતા. ઘર માલિક જશવંતભાઈ પોતાની દીકરીને મુંબઈ એરપોર્ટ પર ગઈકાલે સવારે છોડવા ગયા હતા. ગઈકાલે રાત્રે આવતા મુખ્ય દરવાજો તૂટેલો જોતા ઘરની તિજોરી પણ તોડેલી હતી. ઘરમાં રોકડ સહિત સોના ચાંદીના દાગીના સહિત ચાર તોલા સોનું, નેવું હજાર રૂપિયા રોકડા સહિત ચોરીની ઘટના સ્થળ પર પોલીસ પહોંચી ગઈ હતી અને તપાસ હાથ ધરી છે. ફરિયાદીના કહેવા પ્રમાણે મોઢા પર માસ્ક પહેરીને આવ્યા હતા, બાઇક લઈને આવ્યા હતા તેવું સીસીટીવી કેમેરામાં નજરે પડે છે તેવું જાણવા મળી રહ્યું છે. વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.